નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
પુણાગામ સ્થિત વિક્રમનગર સોસાયટીમાં આવેલા એક મકાનમાં આગ લાગી હતી, જેમાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. આગ ઓલાવવાની કામગીરી દરમિયાન ગેસ સિલિન્ડરના બ્લાસ્ટ થયો. ફાયર વિભાગના બે માર્શલ ઇજાગ્રસ્ત થયા હોય અને સ્થાનિકોને પણ સામાન્ય ઈજા પહોંચી હતી. ઇજાગ્રસ્ત બંને ફાયર વિભાગના કર્મચારીઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ગેસ સિલિન્ડર બ્લાસ્ટનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે. સુરતના પુણા ગામ સીતાનગર ચોકડી પાસે આવેલી વિક્રમનગર સોસાયટીમાં ઘર નંબર 50ના ત્રીજા માળ પર 10 બાય 10ની છ રૂમો છે, જે એક રૂમમાં સવારે ગેસ સિલિન્ડર લીકેજ થઈ જતા આગ લાગી. તમામ લોકો બહાર નીકળ્યા હોય. જોકે જાણ સવારે 6 વાગ્યાના 11 મિનિટ ઉપર ફાયર વિભાગને કરાઈ અને કાપોદ્રા, પુણા, ડુંભાલ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. આગ પર કાબુ મેળવવા જતા હોય એવામાં ગેસનો બાટલો બ્લાસ્ટ થયો, જ્યાં ફાયર વિભાગના બે જવાનો વાસુદેવ પટેલ, નીરજ પટેલ ઇજાગ્રસ્ત થયા હતા. તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટનો લાઈવ વિડીયો સામે આવ્યો છે, જેમાં દેખાય છે કે જ્યાં આગ લાગી હતી, ફાયરના જવાનો આગ ઉપર કાબુ મેળવવા માટે પહોંચે છે અને એમાં જ ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થઈ જાય છે અને મકાનના પતરા પણ તૂટીને હવામાં ઉડે છે. આ ઘટનામાં ફાયર વિભાગના બે કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.